નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 12 વિષય સમાજશાસ્ત્ર અને પાઠ નંબર 2 ભારતીય સંસ્કૃતિ અને સમુદાય વિશે માહિતી મેળવીશું. જો ચેનલમાં નવા હોય તો આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આપણે પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ. તો જો વિદ્યાર્થી મિત્રો, આગળના એકમમાં આપણે ધાર્મિક, સાંસ્કૃતિક અને આદિવાસીના વસ્તી વૈવિધ્યની જાણકારી મેળવી, ભારતની વિવિધતાને સમજી રાષ્ટ્રીય એકતા વિશે માહિતગાર થયા. એટલે કે આગળના એકમમાં આપણે શું ભણ્યા, શેના વિશે માહિતગાર થયા તેની વાત આપણને આ દોઢ લીટીમાં કરવામાં આવી છે. જો હવે આપણે આ એકમમાં એટલે કે પાઠ નંબર 2 માં આપણે ભારતીય સંસ્કૃતિનો અર્થ, સ્વરૂપ જોઈશું. ત્યારબાદ ભારતીય સમુદાયનો એટલે કે સમુદાયનો અર્થ અને તેના પ્રકારો પણ સમજીશું. જો આપણે પેલા સંસ્કૃતિ એટલે શું તેની પાસે વાત કરવામાં છે. સંસ્કૃતિ એટલે કોઈ એક પ્રજાની લાક્ષણિક જીવન રીતિ. સમાજના સભ્ય તરીકે આપણે જે કંઈ વિચારીએ છીએ, જે કંઈ કરીએ છીએ, આપણી પાસે જે કાંઈ છે તે જટિલ એકમને સંસ્કૃતિ કહેવાય. જો આમાં શું સમાજ સંસ્કૃતિની વ્યાખ્યા આપી છે. જો સંસ્કૃતિની વ્યાખ્યા તમને એક બે માર્ગમાં પૂછાઈ શકે છે. જો પહેલા તમને પૂછે કે સંસ્કૃતિ એટલે શું, સમજાવો. જો તેમાં આપણે શું લખવાનું? જો સમાજમાં સભ્ય તરીકે આપણા પાસે જે કંઈ છે, આપણે શું વિચારીએ છીએ, જે કંઈ કરીએ છીએ, આપણી પાસે જે કાંઈ છે તે જટિલ એકમોને આપણે સંસ્કૃતિ કહેવાય. એટલે સંસ્કૃતિની વ્યાખ્યા આ રીતે થાય છે. હવે આગળ વધીએ. સંસ્કૃતિ અંગે ધોરણ 11માં આપણે વિગતે સમજણ મેળવી છે. આ એકમમાં આપણે તેને ભારતના સંદર્ભમાં સમજૂતી મેળવવાની છે. જો ધોરણ 11માં તમારે પણ એક પાઠ આવે છે, તેમાં તમને સંસ્કૃતિ વિશે ઊંડાણપૂર્વક માહિતી આપી છે. જો આજના પાઠમાં આપણે શું જોવાનું છે કે આજના આ બીજા નંબરના પાઠનો જે ધોરણ 12માં આપેલો છે સમાજશાસ્ત્ર વિષયમાં, તેમાં આપણે માત્ર ભારતીય સંસ્કૃતિની આપણે વાત કરવાની છે. હવે માત્ર સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિ આ બંનેમાં અલગતા છે. હવે તો આપણે ભારતીય સંસ્કૃતિની આપણે સમજણ મેળવીએ. છીએ વિદ્યાર્થી મિત્રો, માત્ર કુટુંબના જ વડીલો નહીં, બધા વડીલોને લોકોને માન આપે છે, પગે લાગે છે, તે તમે જોયું છે ને? જો તમને અહીંયા એક પ્રશ્ન પૂછવામાં આવે છે, જો માત્ર કુટુંબજનોના જ નહીં, કુટુંબના જ નહીં, બધા જ વડીલોને લોકો માન આપે છે, પગે લાગે છે, તે તમે જોયું હશે. જો ગમે ત્યાં તમે જુઓ, મોટા વ્યક્તિ કે જે વડીલ હોય છે, વડીલને નાના બાળકો કા તેમનાથી ઓછી ઉંમરના વ્યક્તિઓ હોય છે તેઓ તેમને પગે લાગે છે, માન સન્માન આપે છે. એ આ ભારતીય સંસ્કૃતિનું એક લક્ષણ છે અને એક ઉદારતા છે. હવે આપણે જોઈએ કે જો તમે જોયું છે ને કે આ બધું થાય છે આપણા ભારતીય સમુદાયમાં કે ભારતીય સંસ્કૃતિમાં. જો અતિથિ દેવો ભવ, ઘરે આવેલ મહેમાનની આગતા સ્વાગતા કરી તેમની કાળજી લેવાતી હોવાનું જોયું છે ને? જો અતિથિને દેવો ભવ એટલે કે અતિથિ દેવો ભવ એટલે કે અતિથિને દેવ સમાન દરજ્જો આપવામાં આવે છે. તેમજ મહેમાન ઘરે જે મહેમાન આવે છે તેમને આગતા સ્વાગતા કરવી તેમજ તેમને તમામ જરૂરિયાતો પૂરતી કરવી તેમજ તેમની મહેમાન ગતિ કરવી તે આપણા ભારતીય સંસ્કૃતિનું એક લક્ષણ છે. તેમજ ભારતીય સંસ્કૃતિમાં આ મોટા પાયા જોવા મળે છે. આ ઉદાહરણ જ ભારતીય સંસ્કૃતિને પ્રતિબિંબિત કરે છે. જો આ બે ઉદાહરણ તમને આપ્યા કે વડીલોને પહેલા તો માન આપવું અને બીજું અતિથિ દેવો ભવ. આ બે ઉદાહરણો જ માત્ર ભારતીય સંસ્કૃતિ કેટલી વિશાળ અને કેવી છે તેનું પ્રતિબિંબ ઊભું કરે છે. ભારતીય સંસ્કૃતિના આવા ઘણા બધા મૂલ્યો ભારતીય સંસ્કૃતિને ખૂબ જ વિશાળતા અપાવે છે. ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. જો ભારતીય સંસ્કૃતિ અને સભ્યતા આ બંને હજારો વર્ષ જૂનો છે, એટલે કે આ બંનેનો ઇતિહાસ, ભારતીય સંસ્કૃતિનો અને સભ્યતાનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. આજકાલનો નહીં, પરંતુ હજારો વર્ષ પહેલા જ ભારતમાં આ સંસ્કૃતિ અસ્તિત્વમાં હતી અને આજે પણ અસ્તિત્વમાં છે અને આવનારા સમયમાં પણ અસ્તિત્વમાં હશે. તો ગંગા નદીના પ્રવાહની જેમ તે સતત પ્રવાહિત રહ્યો છે. સમય જતા તેમાં નવા નવા તત્વો સમાતા ગયા અને આજે 21મી સદીના પ્રારંભે ભારતીય સંસ્કૃતિ અનેકવિધ પાસા સમાવતી ભાતીગળ સંસ્કૃતિ તરીકે ઉપસી આવી છે. જો ગંગા નદીની પ્રવાહની જેમ સતત ભારતીય સંસ્કૃતિ પ્રવાહિત રહી છે અને ભારતીય સંસ્કૃતિમાં સમય જતાની સાથે જ નવા નવા તત્વો ઉમેરાતા ગયા છે અને 21મી સદી એટલે કે આજની સદીમાં પણ ભારતીય સંસ્કૃતિ અનેકવિધ પાસાઓ ધરાવતી સંસ્કૃતિ છે અને આ અનેકવિધ પાસાઓ ભારતીય સંસ્કૃતિ પાસે હોવાના કારણે આને ભાતીગળ સંસ્કૃતિ પણ કહેવામાં આવે છે. જો તમને 2 થી 3 માર્ગમાં પ્રશ્ન પૂછી શકે છે કે ભાતીગળ સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ આ બંને એક જ છે, સમજાવો, તેવું પણ પૂછી શકે છે. એટલે કે ભાતીગળ સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ, આપણે ફરીથી સમજીએ કે ભારતીય સંસ્કૃતિને ભાતીગળ સંસ્કૃતિ શા માટે કહેવામાં આવે છે? તો તે આ તે આ પ્રશ્નનો આ જવાબ રહેશે કે અઢી લીટીમાં તમારે આ પ્રશ્નનો જવાબ જોવા મળશે. જો આગળ વધીએ આપણે, ભારતીય સંસ્કૃતિના ઘડતરમાં અનેક લોકોએ સહયોગ બલિદાન આપી પોતાની વિશિષ્ટ પ્રતિભા દ્વારા તેને અમરતા બક્ષી છે. જો ભારતીય સંસ્કૃતિના ઘડતરમાં ઘણા બધા લોકોએ કે ઘણા બધા ઋષિ મુનિઓએ તેમજ ઘણા બધા મહાન વીરતાઓ તેમજ ઘણા બધા વ્યક્તિઓએ બલિદાન આપ્યું છે. એટલે કે ભારતીય સંસ્કૃતિને વિખ્યાત તેમજ પ્રખ્યાત કરવા માટે ઘણા બધા સાહસ વીરો તેમજ ઘણા બધા લોકોએ પોતાનું પ્રોત્સાહિત બળ અને પોતાનું બલિદાન આપી આ ભારતીય સંસ્કૃતિને એક અલગ જ મુદ્રામાં અને અલગ જ પ્રતિષ્ઠામાં ઊભી કરી છે. જો તેથી જ તો અન્ય પ્રાચીન સંસ્કૃતિઓ નામશેષ થઈ ગઈ, પરંતુ ભારતની પ્રજાએ પોતાની સંસ્કૃતિ વારસો જાળવી રાખ્યો છે. વિશ્વમાં ભારતની સંસ્કૃતિ પ્રાચીન અને ભવ્ય ગણાય છે અને વિશ્વગુરુ બનવા તરફ પ્રયાણ કરી રહી છે. જો આમાં શું કહ્યું કે જો ઘણી બધી સંસ્કૃતિઓ રહીને એ ભારત સાથે જ તેમનો ઉદ્ભવ થયો, પરંતુ સમય જતાની સાથે જ આ સંસ્કૃતિઓ નાશ પામી, પણ ભારતીય સંસ્કૃતિ એક એવી સંસ્કૃતિ છે જે સમય જતાની સાથે જ તે અનેક તત્વોને સમાવતી ગઈ અને આ સંસ્કૃતિનો વારસો અને સંસ્કૃતિનું માન અને બહુમાન વધતું ગયું અને વિશ્વમાં આ સંસ્કૃતિને એક અલગ જ પ્રતિષ્ઠા મળી અને વિશ્વમાં પણ ભારતીય સંસ્કૃતિને ભવ્ય, પ્રાચીન અને મહાન સંસ્કૃતિ ગણવામાં આવે છે અને ભારતીય સંસ્કૃતિ વિશ્વગુરુ બનવા તરફ પણ પ્રયાણ કરી રહી છે. જો હવે આપણે મુદ્દા નંબર 1, ભારતીય સંસ્કૃતિનો અર્થ અને વ્યાખ્યા જોઈએ. જો ભૂપેન્દ્ર બ્રહ્મભટ્ટે એક વ્યાખ્યા આપી છે ભારતીય સંસ્કૃતિ વિશે. ભારતીય સંસ્કૃતિ એટલે માનવતા, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિનસાંપ્રદાયિકતા, સાતત્યના લક્ષણ ધરાવતી સંસ્કૃતિ છે. એટલે કે ભારતીય સંસ્કૃતિમાં આજે જોઈ શકો છો આ લક્ષણો આપવામાં આવ્યા છે કે માનવતા છે, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિનસાંપ્રદાયિકતા, સાતત્યતા, આ તમામ લક્ષણો તો ધરાવતી આ ભારતીય સંસ્કૃતિ છે. તો હવે આપણે આગળ વધીએ. ભારતીય સંસ્કૃતિ લાગણીઓની અને બુદ્ધિની પૂજા કરનારી સંસ્કૃતિ છે. જો ભારતીય સંસ્કૃતિ શાની પૂજા કરે છે તેવું પણ પૂછી શકે છે, આ વિકલ્પોમાં પૂછાઈ શકે છે. તો તેમાં શું આવે? લાગણીઓની અને બુદ્ધિની પૂજા કરનારી છે અને ઉદાર ભાવના, નિર્મળ જ્ઞાનના સંયોગથી જીવનમાં સુંદરતા લાવનારી સંસ્કૃતિ છે. એટલે કે ભારતીય સંસ્કૃતિમાં ઉદારતા અને નિર્મળતા જોવા મળે છે.
જ્ઞાન વિજ્ઞાનનું સંયોજન કરી સંસારમાં સંવાદિતા પ્રસારવા પ્રયત્ન કરનારી સંસ્કૃતિ છે. એટલે કે સમાજમાં એક અલગ જ પ્રતિષ્ઠા ભારતીય સંસ્કૃતિની જોવા મળી રહી છે. ભારતીય સંસ્કૃતિ એટલે નિરંતર જ્ઞાનની શોધ કરવા સતત આગળ વધતી, જગતમાં જે કંઈ સુંદર, શિવ અને સત્ય દેખાય તેને લઈને વિકાસ પામનારી સંસ્કૃતિ છે. એટલે જ કહેવાય છે સત્યમ શિવમ સુંદરમ. જો આમાં શું કહેવામાં આવ્યું કે ભારતીય સંસ્કૃતિ શું કરે છે? નિરંતર જ્ઞાનની શોધ કરે છે. એટલે કે જે વસ્તુમાં કે જે પદાર્થમાં ભારતીય સંસ્કૃતિને કંઈક પ્રાપ્ત થાય ત્યાં તેઓ શોધ કરે છે. એટલે કે ભારતીય સંસ્કૃતિ તેની શોધ કરે છે, તેમાં સતત આગળ વધે છે. એટલે કે કોઈ પણ જગ્યાએ સ્થિર થતી નથી. તેની આ ભારતીય સંસ્કૃતિ સતત આગળ અને જે આપણે કહી શકીએ કે એક મોટી અને એક સુંદર પોતાની પ્રતિભા ઊભી કરવા ઘણા બધા જે વિશ્વમાં સ્થાપવામાં આવેલા ઘણા બધા સ્થાપત્યો તેમજ ઘણી બધી વસ્તુઓ, નિર્જીવ સજીવ વસ્તુઓ, ઘણા બધા ઘટકો દ્વારા ભારતીય સંસ્કૃતિ તેમની શોધમાં મદદ કરે છે. અને જે કોઈ વિશ્વમાં કે જગતમાં જે કંઈ સુંદર છે, શિવ છે અને સત્ય દેખાતું હોય તેને લઈ અને વિકાસ પામનારી છે. એટલે જ કહેવાયું છે કે ભારતીય સંસ્કૃતિ સત્યમ, શિવમ અને સુંદરમને અનુસરીને આગળ વધનારી સંસ્કૃતિ છે. ભારતીય સંસ્કૃતિના લક્ષણો આપણે જોઈએ તો પહેલું લક્ષણ છે સાતત્ય અને પરિવર્તન. દુનિયાની ઘણી સંસ્કૃતિઓ ઉદ્ભવી અને નાશ પામી, પરંતુ ભારતીય સંસ્કૃતિની વિશેષતા એ છે કે ઘણી મોટી ઉથલ પાથલ થવા છતાં આજે પણ તે જળવાઈ રહી છે. એટલે તેનું સાતત્ય જળવાઈ રહ્યું છે. જો ઘણું બધું આ એક લક્ષણમાં કહી ગયું છે કે સાતત્ય અને પરિવર્તન. જો દુનિયામાં ઘણી બધી સંસ્કૃતિઓ ભારતની સાથોસાથ જ વિકાસ, સાથોસાથ જ ઉદ્ભવી, એટલે કે તેમનો ઘણી બધી સંસ્કૃતિનો ભારતીય સંસ્કૃતિ સાથે ઉદ્ભવ થયો, પરંતુ સમય જતાની સાથે જ તે સંસ્કૃતિઓનો નાશ થયો. પરંતુ ભારતીય સંસ્કૃતિમાં ઘણી બધી ઉથલ પાથલ થવા છતાં પણ ભારતીય સંસ્કૃતિ તેમને તેમ જ જળવાઈ રહી, એટલે કે પોતાનું સાતત્ય વિશ્વમાં સ્થાપિત કર્યું છે. જો હવે આપણે જોઈએ સાતત્ય સાથે પરિવર્તન એ પણ ભારતીય સંસ્કૃતિનું લક્ષણ છે. કેટલાય આંદોલનો, નવજાગરણ, જૈન બુદ્ધ ધર્મનો પ્રચાર વગેરે ક્રાંતિકારી પરિવર્તન છતાં સંસ્કૃતિના મૂળભૂત તત્વો જાળવીને ભારતીય સંસ્કૃતિએ સમાયોજન સાધ્યું છે. જો આમાં શું કહ્યું છે કે ઘણા બધા આંદોલનો, ઘણા બધા ફેરફારો તેમજ પરિવર્તનોને પણ અનુસરી ભારતીય સંસ્કૃતિઓ પરિવર્તન અને મૂળભૂત તત્વો, આ બંને તત્વોને એટલે કે આ બંને મુદ્દાઓને તેમજ બંને પરિબળોને સાથે લઈ અને ભારતીય સંસ્કૃતિએ એક અનેરું સમાયોજન સાધ્યું છે અને પોતાની આ સંસ્કૃતિને ટકાવી રાખે છે. હવે આપણે બીજું લક્ષણ જોઈએ, વિવિધતા અને એકતા. ભારતીય સંસ્કૃતિ જેવી વિવિધ બહુ ઓછી સંસ્કૃતિમાં જોવા મળે છે. એટલે કે જો ભારતીય સંસ્કૃતિમાં જે વિવિધતા જોવા મળે છે તેવી વિવિધતા લગભગ મોટા ભાગની સંસ્કૃતિમાં જોવા મળતી નથી. ભારતની સંસ્કૃતિમાં અનેક જાતિ જ્ઞાતિના લોકો તેમજ વિવિધ ભાષા, ધર્મ, ઉત્સવો, કલાઓ, સંગીત, નૃત્ય વગેરે જોવા મળે છે. જો આ તમને શું કહેવામાં આવ્યું છે કે ભારતીય સંસ્કૃતિમાં ઘણી બધી જાતિના જ્ઞાતિના લોકો જોવા મળે, ભાષા, ધર્મ, પોશાક, ખોરાક, સંગીત, નૃત્ય, આમ ઘણી બધી વિવિધતાઓ હોવા છતાં પણ ભારતીય સમાજ એકતામાં પ્રતિષ્ઠા એટલે કે એકતાને પ્રતિષ્ઠિત કરે છે. એટલે કે વિવિધતામાંથી એકતા કેવી રીતે બને તેવું આપણે ભારતીય સંસ્કૃતિમાં જોવા મળે છે. જો આ બધા માટે પ્રાદેશિકતા, ભૌગોલિકતા, આબોહવા જવાબદાર છે. એટલે કે ભારતીય સંસ્કૃતિમાં વિવિધતા પણ જોવા મળે છે, પણ વિવિધતાની સાથોસાથ ભારતીય સંસ્કૃતિ એકતામાં પણ માને છે તેવું પણ અહીં જોવા મળી રહ્યું છે. જો આટલી બધી વિવિધતા હોવા છતાં એક દેશના નાગરિક હોવાની ભાવના તેમજ રાજનૈતિક પદ્ધતિઓને લીધે એકતા જોવા મળી રહી છે. એટલે કે વિવિધતા હોવા છતાં પણ ભારતીય સંસ્કૃતિ એકતામાં માને છે. હવે આપણે ત્રીજું લક્ષણ જોઈએ તો બિન સાંપ્રદાયિક દ્રષ્ટિકોણ. બિન સાંપ્રદાયિકતામાં ધર્મ નિરપેક્ષતા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ બંને અભિપ્રેત છે. ભારતીય સંસ્કૃતિમાં આ બંનેનું મિશ્રણ છે. જો ભારતમાં વિભિન્ન સંસ્કૃતિ ધરાવતા સમૂહો હળી મળી અને સાથે રહે છે. ભારતીય સંસ્કૃતિનો સહિષ્ણુતાનો ગુણ પણ ધરાવે છે. એટલે કે ભારતમાં જો ઘણા બધા ધર્મ જ્ઞાતિના લોકો રહે છે, પરંતુ તેઓ એકબીજાને સમજે છે, સાથ સહકાર આપે છે તેમજ પ્રેમાળ ભાવથી એક સાથે રહે છે. તે એક ભારતીય સંસ્કૃતિનું સહિષ્ણુતાનો ગુણ ધરાવે છે, તે પણ આપણે અહીં સાબિત કરી શકીએ છીએ. એટલે કે ભારતીય સંસ્કૃતિમાં પ્રેમનો ભાવ પણ જોવા મળે છે. જો ભારતમાં બધા જ લોકોને સમાન અધિકાર અને લઘુમતીઓના અધિકારના રક્ષણ માટે ખાસ જોગવાઈ કરવામાં આવી છે, જે ભારતીય સંસ્કૃતિની ઉદારતા બતાવે છે. જો ભારતમાં બધા જ નાગરિકોને સમાન અધિકારો આપવામાં આવે છે, તેમજ જે ધાર્મિક લઘુમતી તેમજ લઘુમતી ધરાવતા જે ધર્મો કે જે જ્ઞાતિઓ છે તેમને તેમની રક્ષણ કરવા, એટલે કે જે લઘુમતીઓ છે તેમની રક્ષા કરવા માટે ભારતીય સરકાર એટલે કે ભારતીય સંસ્કૃતિ તેમજ ભારતમાં વિવિધ પ્રકારની જોગવાઈઓ તેમજ અધિકરણો લાગુ કરવામાં આવ્યા છે, જેના કારણે લઘુમતીઓનું રક્ષણ થઈ શકે અને તેઓ પણ વિકાસ સાધી શકે. આ એક ભારતીય સંસ્કૃતિની ઉદાર ભાવના પણ છે. ભારતીય સંસ્કૃતિમાં વિજ્ઞાનને પણ મહત્વ અપાયું છે. એટલે હવે આપણે ચોથો મુદ્દો જોઈએ, ભારતીય સંસ્કૃતિ વૈશ્વિક દ્રષ્ટિકોણ. જો ભારતીય સંસ્કૃતિ વૈશ્વિક દૃષ્ટિકોણ ધરાવે છે. સમગ્ર દુનિયામાં શાંતિ અને સદભાવનાનો સંદેશ પણ ભારતીય સંસ્કૃતિએ ફેલાવ્યો છે. વસુધૈવ કુટુંબકમનો ભાવ ભારતીય સંસ્કૃતિ ધરાવે છે. એટલે કે ભારતીય સંસ્કૃતિ સમગ્ર વિશ્વ એક કુટુંબ છે તેવો ભાવ વિશ્વ સમક્ષ મૂકે છે. વિકાસશીલ અને વિકસિત દેશોને વિકાસ માટે ભારત કટિબદ્ધ રહ્યું છે. એટલે કે વિકાસશીલ દેશોનો પણ વિકાસ થાય અને વિકસિત દેશોનો પણ વિકાસ થાય તેવી મનસા તેમજ તેવી માનસા તેમજ તેવા વિચારો તેમજ ઘણા બધા સદભાવનાઓ સાથે ભારત ઉદારતા વિશ્વ સમક્ષ રજૂ કરે છે. એટલે કે તમામનો વિકાસ એ ભારતીય સંસ્કૃતિનું આગવું લક્ષણ તેમજ આગવી જવાબદારી છે. આ રીતે વિશ્વબંધુ તરીકે જવાબદારી નિભાવી વૈશ્વિક દ્રષ્ટિકોણનું ઉદાહરણ પૂરું પાડે છે. હવે પાંચમો મુદ્દો જોઈએ, ભૌતિકવાદી આધ્યાત્મિકવાદી. ભારતીય આધ્યાત્મિકવાદી ભૂમિ એટલે કે આધ્યાત્મ ભૂમિ એટલે કે આધ્યાત્મિક ભૂમિ ભારતને કહેવામાં આવે છે. જો પ્રાચીન કાળથી વર્તમાન સમય સુધી ભારતનો ઇતિહાસ જોશો તો ભૌતિકવાદી અને આધ્યાત્મવાદી સંસ્કૃતિ સાથે સાથે વિકસી છે. એટલે કે ભૌતિક રીતે પણ ભારતીય સંસ્કૃતિ આગળ વધી છે તેમજ વિકાસ થયો છે, તેમજ આધ્યાત્મિક રીતે પણ ભારતીય સંસ્કૃતિએ પોતાનો વિકાસ સાધ્યો છે. જો આપણને જોવા મળશે કે ભારત આધ્યાત્મિક ભૂમિ છે. જો વર્ષોથી એટલે કે ઘણા સમય હજારો વર્ષોથી સંત મહાત્માઓ, ઋષિ મુનિઓ ભારતીય સંસ્કૃતિઓને આગળ વધારવા તેમજ ભારતીય સંસ્કૃતિઓને ખૂબ જ આગળ વધારી છે અને પોતાનું હિસ્સેદારી અને પ્રોત્સાહન દ્વારા ભારતીય સંસ્કૃતિને એક અલગ જ પ્રતિષ્ઠા પૂરી પાડી છે. એટલે કે ભારતીય સમાજને જો આપણે સમજવો હોય તો આધ્યાત્મ સાથે જોડાવવું એ જરૂરી છે. ભારતીય માણસને સમજવું હોય એટલે આધ્યાત્મિકતાને સમજવું જરૂરી છે. હવે આપણે છઠ્ઠું લક્ષણ જોઈએ, વ્યક્તિને મહત્વ આપતી સંસ્કૃતિ. ભારતીય સંસ્કૃતિ વ્યક્તિમાં વિશ્વાસ કરતી વ્યક્તિવાદી સંસ્કૃતિ છે. એટલે કે ભારતીય સંસ્કૃતિ વ્યક્તિને સમજે છે. એટલે કે વ્યક્તિ એક વ્યક્તિ હોય તેને ભારતીય સંસ્કૃતિ સમજે છે. એટલે કે જો ભારતીય સમાજમાં જે પણ લોકો રહે છે તે બધા જ લોકોને વ્યક્તિ તરીકે સમજે છે. જો ભારતના વિવિધ ધર્મમાં વ્યક્તિનું મહત્વ સ્વીકાર્યું છે. એટલે કે ધર્મ અનુરૂપ વ્યક્તિને સમજે છે. જો કોઈ પણ વ્યક્તિ શું કાર્ય કરે છે, કેવી સદભાવનાઓ સાથે આગળ વધે છે, તેમજ વ્યક્તિનો વિકાસ એ જ ભારતીય સંસ્કૃતિઓનું લક્ષણ તેમજ તેમની જવાબદારી છે. એટલે કે વ્યક્તિનો વિકાસ એ જ ભારતીય સંસ્કૃતિઓનું ઉદ્દેશ્ય છે. રાજ્ય અને સમાજનો ઉદ્દેશ્ય વ્યક્તિની ભલાઈ માટે છે અને તે રીતે રાજ્ય અને સમાજે ભૂમિકા ભજવવી પડે છે. એટલે કે રાજ્ય અને સમાજે વ્યક્તિને ધ્યાનમાં લઈ અને વ્યક્તિને લાભ અને વ્યક્તિનો વિકાસ થાય તે રીતેના પગલાઓ ભરવા જોઈએ. જો હવે આપણા, પરંતુ એનો અર્થ એવો નથી કે સમાજનું કોઈ મહત્વ નથી. જો આમાં શું કહ્યું છે, આપણે સમજ્યું હશે કે વ્યક્તિ વ્યક્તિથી જ સમાજ બને છે. એટલે કે સમાજને જો પ્રતિષ્ઠિત તેમજ સમાજમાં સુધારો લાવવો હોય તો વ્યક્તિનો વિકાસ જરૂરી છે. એટલે કે વ્યક્તિને મહત્વ આપતી સંસ્કૃતિ છે. એટલે તમને એવું પણ વહેમ ન રહી જવો પડે કે સમાજનું કોઈ મહત્વ જ નથી ભારતીય સંસ્કૃતિમાં. પણ જે સમાજનું મૂળ છે તે વ્યક્તિ છે. એટલે વ્યક્તિને મહત્વ આપશે તો ભારતીય સંસ્કૃતિ આપોઆપ સમાજને સમજતી અને સમાજને પણ મહત્વ આપે છે તેવું અહીં સાબિત થાય છે. હવે જો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું કે ભારતીય સંસ્કૃતિનો અર્થ, ભારતીય સંસ્કૃતિના લક્ષણો અને પ્રસ્તાવના પણ જોઈ. તો હવે આપણે આગળના લેક્ચરમાં આગળના મુદ્દાઓ પણ ધ્યાન દોરીશું. તેમજ જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને આગળ પણ અમારા વિડીયો જોતા રહેજો અને તમને તમામે તમામ ભણતરને લક્ષી માહિતી આ ચેનલમાંથી જાણવા મળી રહેશે. તો આ ચેનલ સાથે જોડાઈ જજો. ધન્યવાદ વિડીયો જોવા બદલ.